તો બેન લખે છે નામ ને એવું.
બોલો ના.
અવિનાશભાઈ. હે તાર હું અહીંયા? હા
પછી સિરિંજ પંપ છે, ટ્રોલી છે, ફોટોથેરાપી છે, સીપીએફ છે.
હા. કેમ છે ભાઈ હવે છોકરાને? સારું છે ને? સુવિધા કેવી લાગી તમને અહીંયા?
મને રમવાનું ના પાડી તો હું ને રમતી.
હા લે.
દવાખાને મસ્તી છે ને, સેવા કેટલી મસ્તી ની કરે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે જો ભાઈ કાલે દ્વારકાથી આવ્યા અને આજ સવારમાં મસ્ત મસ્ત ઊભા થઈ ગયા, કારણ કે ભાઈ ઊંઘ હે ને બે દિવસની બહુ હતી કે એટલા માટે આજ થોડુંક મોડું ઊભું થવાનું છે.
દીસો કે દીસો કે દીસો કે
અને હું જાય અમારે ડિસ્કો કરે ભાઈ, તો ડિસ્કો કઈ દે ડિસ્કો ઠેલો બેલો લઈ લીધો છે, લઈ લો.
દીસો કરે જો જો દીસો કે લે જો જો
કાં જવાનું છે?
હે, દવાખાને બતાવવા.
દવાખાને જવાનું છે?
હા,
હા, બતાવવાનું છે ભાઈ. આજ આઠ દિવસ થઈ ગયા છે અને દવાખાને લઈને ગયા ને એ દવાખાને જવાનું છે. હા, વારો છે ના એમ જો કબા.
ભાગ લેવા ભાગ એમ ક્યાં?
દવા દવા કા
હે જાવું જોઈએ ભાઈ, બતાવી આવે પાછો.
હાલો મેં જઈ દવાખાને બતાવી આવી, બતાવવાનું કીધું હતું.
હવે સારું થઈ ગયું પણ બતાવી આવે ને.
હમ તો ભાઈ આજ પાછું જવાનું છે બતાવવા, મારે ખાલી બતાવવા જવાનું છે. હવે તો એને હાવ સારું થઈ ગયું છે, મસ્ત મસ્ત ઠેકડા મારે છે.
મસ્ત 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 કે મસ્ત.
કાં અવિનાશ?
હા કેની પપ્પાને
હમ ઠેકડા ને એવું મારે છે ભાઈ. તો જઈ અને વારો તો વહેલા લખી નાખ્યો, સાત વાગે એવા તો સાડા નવ દસ વાગ્યાનો વારો છે. તો અત્યારે સાડા નવ તો ઓલરેડી થઈ ગયા છે, તો દસ વાગે ના પૂગી જાય, દસ સાડા દસ તો વારો આવી જાય આપણો વારો, એમ ટાઈમસર વારો આવી જાય મતલબમાં એમ. બીજું કંઈ કામ છે મોવામાં?
નહીં, કાંઈ કામ નહીં.
શું કામ છે? હા કરાતી લે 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 તો
ભાબ એમ કે ની ભાબ.
હાલો હાલો હવે હાલો ની
હાલો ને, તો વાટે જ થઈ
હાલો તે હાલો હાલો ગદી ભાભી આવું
અમારે ન્યા આવું. મને કે
ને આવું.
વાતો કરે.
હાલો હાલો આપણે ભાઈ હાલો હાલો ગદી ભાભી તો જાય હો.
હા, હાલો આપણે જાય, હાલો.
આવું નહીં તમારે?
અમારે નખોટું શું આવું?
ઠેક ઠેક અમે જઈ આવીએ. હા બાય બાય કરમ તો.
હા, બાય બાય.
તો ફેમિલી આપણે આવી જશે દવાખાને અત્યારે સંસ્કારમાં, બાળકોની Hospital છે ભાઈ, સંસ્કાર બહુ મસ્ત. તો આને બતાવવાના હે ભાઈને. કાં આવી નહીં?
હા હા, કેટલું મસ્ત દવાખાનું છે કા?
હાલો હાલો જઈએ, હાલો હાલો જઈએ, હાલો દવાખાને.
તો જાવ જ છે ને, કા જાવ ને અવિનાશ દવાખાને? હા, તમે દવાખાને જઈ આવજો.
હા તો હાલો ભાઈ પેલા સાહેબને બતાવી દઈએ હું કે હું નહીં ખબર પડે આપણને. અંદર કરતા તે ભાઈ જો કંઈક આવી રીતે મસ્ત મસ્ત Hospital હે ભાઈ. સૌથી પહેલા તો ભાઈ એક વાતની ખુશી છે, કારણ કે અહીંયા હે ને અમારા ખાસ મિત્ર અમારા ભરતભાઈ હે ને લેબ છે, ભરતભાઈનો ખુદનો લેબ છે અહીંયા. તો આપણે પહેલા એને મળી લઈએ, પછી જઈએ દવાખાને સાહેબ પાસે. કેમ છે ભરતભાઈ, સારું ને?
મજા મજા તેમ ધાવ આવો.
હા કેમ છે, સારું?
બસ સારું છે.
તો વાંધો નહીં.
કેમ આવ્યા હતા?
અવિનાશને બતાવવા આવ્યા.
હાલો બતાય.
હાલો બતાવી. તો ભાઈ જો ભરતભાઈ હારે આવે અમારી, બતાવી આવીએ સાહેબને. એટલે હવે ભાઈ આપણે હે ને કેસ ને એવું કઢાવી નાખીએ, નામ હું લખાઈ નાખીએ બધું. તો બેન લખે છે નામ ને એવું.
બોલો ના.
અવિનાશભાઈ અરવિંદભાઈ જેઠવા. એ જોવાનું નથી હો.
રોવાનું નથી.
શું છે તકલીફમાં?
અને તાવ આવી ગયો છો ને એવું છે બધું.
કેટલા દિવસથી છે?
બે ત્રણ દિવસથી તાવ આવે.
શરદી ઉધરસ છે?
હા, ઉધરે ને એવું આવતું.
જમવા જા, શું જમે છે તો? હમ
ખાતો જ નથી કાંઈ.
કાંઈ વસ્તુ
ખાતો જ નથી.
નહીં, કાંઈ ખાતો જ નહીં.
ખાવાનું નહીં.
જો એમ ન કરાય, એમ કરાતું છે?
જીવન ના હોય એમાં.
યુવાન નો હવે બેટા, આમ જો, આ બા
વેરી જો હવે નહીં ને.
થોડી દવા લખી આપું છું, શરદી ઉધરસ અને તાવ માટે હલકું છે ઇન્ફેક્શન.
બસ ચાલુ રાખવાનું.
અને જમવાનું થોડું ઘરનો જ ખોરાક, સાદો ખોરાક આપવાનો, દાળ ભાત, રોટલી, ખીચડી, શાક, ફળ ફ્રૂટ. ખાસ કરીને બહારની વસ્તુ જેમ કે બબલા, વેફર, પડીકા, પછી ઠંડી વસ્તુ, આઈસ્ક્રીમ, ચોકલેટ, હમણાં એ બધું બંધ રાખજો, બરાબર છે? દૂધનો ખોરાક થોડોક ઓછો રાખવાનો, સાદો ખોરાક આપો અને દવા લખી આપો, એટલે ત્રણ દિવસ આપશો એટલે લગભગ સારું થઈ જશે. સાદો વાયરસનું ઇન્ફેક્શન છે, બરાબર?
તો ફાઇનલી ભાઈ અમે રહે ને અવિનાશની બધી તપાસ કરાવી લીધી છે.
હા, મેં
સાદું ઇન્ફેક્શન છે તો હવે દવાથી સારું થઈ જાય એમ કીધું છે. હવે અહીંયા હોસ્પિટલની અંદર આમ કેટલી કેટલી સુવિધા છે ને એ બધું હું તમને જણાવું. જાય આપણે અંદર જો જો અહીંયા જો સમજો, નાના નાના બાળકોને ભાઈ બધાને જો કેટલી ફૂલ સુવિધામાં રાખેલા જો.
હા,
હે તાર હું અહીંયા?
આ સુવિધા તો કેટલી મસ્તી ની કા.
હા, બહુ મસ્ત છે દવાખાનું ભાઈ, બહુ મસ્ત છે, જોરદાર છે. બધી વસ્તુ હું તમને દેખાડું આગળ કેવી રીતે હું હું છે બધી વસ્તુ બતાવી. અને ખાસ તો ભરતભાઈ આપણને બતાવી શકે. ભરતભાઈ?
આ સુવિધા છે ને બધી આવી. અત્યારે સાહેબે પ્રાઇવેટ પોતાનું દવાખાનું બનાવ્યું છે. બાકી દસ વર્ષથી શેઠ સાહેબના બિલ્ડિંગમાં ઉપર બીજા માળે હતા અને સાહેબનું બહુ સારું કામ છે, ખરેખર બહુ સારું કામ છે.
હા હા હમ હમ
તમે જો એકવાર સારામાં સારી તપાસ કરાવી હોય તો મહુવા સંસ્કાર હોસ્પિટલમાં, સંસ્કાર બાળકોની હોસ્પિટલમાં તપાસ કરાવી શકો.
હા હા ભાઈ, સંસ્કારમાં આવજો. અમે હું તો અહીંયા છે ને આ ભાઈ બીજી વાર આવી ગયો છું, કારણ કે અવિનાશને અમારે અહીંયા લાવવું એટલે એક ભેગો ફેર પડી જાય. જો બે દિવસની દવા આપે ને એટલે રેડી થઈ જાય, પણ થોડુંક હોય ને તો વી ભાઈ બહુ મોડું ન કરાય, એટલે તો જલ્દી જલ્દી સારું થઈ જાય. તો જો ભાઈ કંઈક આટલી બધી તો સુવિધા છે ત્યાં હાવ નાના બાળકો માટે. અને અત્યારે તમે જોઈ શકો છો એડમિટ પણ કરેલા છે જો બાળકોને. અને બીજું આપણે જોઈએ કે અહીંયા મશીનમાં મશીનોમાં કઈ કઈ સુવિધા છે એ આપણે બેનને પૂછીએ, કઈ કઈ સુવિધા છે બેન?
વેન્ટિલેટરની સુવિધા છે, પછી સિરિંજ પંપ છે, ટ્રોલી છે, ફોટોથેરાપી છે, સીપીએફ છે.
હા હા, ઘણી બધી સુવિધા છે એમ ને તો?
હમ ઘણી બધી સુવિધા છે, હજી બારે એટલી સુવિધા છે.
હા, તો ભાઈ જો ઘણી બધી જે હોસ્પિટલમાં નાના હોસ્પિટલમાં દાદા ભાઈ ન હોય એ બધી સુવિધા છે ને આ હોસ્પિટલની અંદર છે. તો ફેમિલી અહીંયા જે નીચે સુવિધા હતી એ બધી તો આપણે એક્સપ્લોર કરી છે, પણ અહીંયા બેડ ને અંદર ઇમરજન્સી વોર્ડ ને જનરલ વોર્ડ ને એ બધું કેવું છે ને એ બધું હું તમને જણાવું બધું કેવી રીતે છે એમ. તો ફાઇનલી અત્યારે આપણે આવી જશે જનરલ વોર્ડમાં અને અહીંયા આપણે છે ને બધા એકાદા બે માણસને પૂછીએ કે તમને સુવિધા કેવી લાગે એમ. પહેલાં તો હું તમને છે ને જનરલ વોર્ડ દેખાડું. જો કોઈને લાગે નહીં કે આ જનરલ વોર્ડ છે એમ, બધી મસ્ત સુવિધા છે ભાઈ બધી. અને અહીં તો અત્યારે જુઓ કામ પણ શરૂ જ છે. બાળકને જો નાશ દેવાનું. કેમ છે ભાઈ હવે છોકરાને?
સારું છે,
સારું છે ને? સુવિધા કેવી લાગી તમને અહીંયા?
બહુ સારી છે.
બહુ સારી છે ને? તો વાંધો નહીં. તો ભાઈ આપણે પૂછ્યું પણ ના એક્સપ્લોર કર્યો છે કે ભાઈ સુવિધા સારી છે. હું તમને કહેતો નથી, જે અહીંયા એડમિટ છે ને એ માણસોને તો આપણે પૂછ્યું કેવું છે એમ, એ પણ સારું છે એમ કહે છે. જો ભાઈ અહીંયા સુવિધા બહુ મસ્ત છે અને આ જનરલ વોર્ડ છે તોય તે જો આવી રીતે સુવિધા છે. બીજા વોર્ડમાં હંધાઈ હશે, બહુ મસ્ત હંધી સુવિધા છે ભાઈ. અહીંયાથી જો અહીંયા જો અંદર બાળક એડમિટ છે. સારું છે ને? હે સારું છે? હા જો ભાઈ ભાઈ કે સારું છે એમ. ભાઈને બાટલો અત્યારે ચડે છે. હવે જઈએ આપણે બીજા રૂમમાં. અહીંયા જો બધા આવી રીતે હોય ભાઈ, અને અહીંયા અંદર પણ જો આવી રીતે છે હંધું બધું. અને બાળકો રમતા થઈ જાય ભાઈ. જો અહીંયા બધા બાળકો રમે છે, એ દાખલ થયેલા હોય ને બધા બાળકો છે ને રમતા થઈ જાય છે. તો હવે જો અહીંયા અંદર જઈએ આપણે. આ સ્પેશિયલ રૂમ છે ભરતભાઈ.
એસી વાળો, એસી વાળો સ્પેશિયલ રૂમ છે અહીંયા.
હે
કોઈને બી કદાચ સુવિધા જોતી હોય વધારે તો પણ મળી જાય.
હા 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 એ વાત સાચી. તો ભાઈ જો આ સ્પેશિયલ રૂમ છે અને અહીંથી જો બાળકને જો આ બાજુ. હમ અને ભાઈ જો ફૂલ એસીની સુવિધા ને એવો સ્પેશિયલ રૂમ તમારે જોતો હોય ને તો અહીંયા મળી જાય. તો ફૂલ સુવિધા મળી જાય, તમારે જે સુવિધા જોતી છે ને એ બધી મળી જાય. તો હવે આપણે બીજા રૂમમાં જઈએ ને આપણે પૂછી. તો અહીંયા કેમ છે સુવિધા કેવી છે અહીંયા?
બહુ સારી સુવિધા ભાઈ,
સારી છે ને? બાળકને કેમ છે, સારું છે હવે?
સારું છે અત્યારે. આજ રજા દઈ દીધી.
રજા આપી દે? વાહ વાહ, સારું થઈ ગયું ને?
સારું સારું.
તો વાંધો નહીં. જો ભાઈ જો બાળકને હુરાવે છે. અને ભાઈ બહુ મસ્ત સુવિધા છે, બધાને પૂછીએ આપણે જે બધા કે સારું છે ને અહીંયા દવાખાને?
હા હા, બધા સારું.
તો વાંધો નહીં. હા તો ભાઈ જો બધે સારું છે, બધા એમ જ કહે છે બહુ મસ્ત છે. તો તમે એકવાર છે ને નાના બાળકોને જો કોઈ પણ તકલીફ હોય ને તો એકવાર અવશ્ય અહીં મુલાકાત કરજો ભાઈ સંસ્કાર હોસ્પિટલમાં. હું આગળ એડ્રેસ ને એવું તમને બધું જણાવી દઉં. તો ફેમિલી મારા અવિનાશભાઈને તો જો કમ્પ્લીટ જ છે, થોડીક દવા લેવાની છે તો દવાને એવું લઈ લઈએ હવે. અને ભાઈ મેડિકલ સ્ટોરે જો અહીંયા હાવ બાજુમાંથી દવાખાનાની બહાર નીકળી અને મેડિકલ સ્ટોર છે. તો જો ભાઈ અહીંયા બધી દવા મળી જાય આપણને. તો અવિનાશભાઈ માટે દવા લેતા હતા કાં પીવાની છે? હા આપણે અવિનાશભાઈની દવા આવી ગઈ છે, તો હવે દવાને એવું લઈ લઈએ. આપણે અવિનાશ માટે દવા લઈ લીધી છે અને અવિનાશભાઈ તો રંબાઈ મીરા છે મારે તો. હા અને ભાઈ એકવાર એને અવશ્ય મુલાકાત કરજો ભાઈ, સંસ્કાર બાળકોની Hospital છે ને અહીંયા ક્યાં આવી છે ને એ હું તમને જણાવી દઉં.
હા કે નહીં?
કુબેરબાગની એક્ઝેક્ટ બાજુમાં જ છે સંસ્કાર બાળકોની Hospital, ડૉક્ટર મગનિયા ભોજાણી. તો ભાઈ હે ને એકવાર અવશ્ય મુલાકાત કરજો. અને ભાઈ સુવિધા બધી સુવિધા નાના બાળકોને અહીં મળી જશે. અને હું તમને વાત કરું, તમે બધા રિવ્યુ જોયા છે, અહીંયા જે પેશન્ટ છે એના રિવ્યુ તમે જોયા છે, હું કીધું એમ. હા ભરતભાઈ?
બરોબર છે. અને ખરેખર સારી, હું લેબોરેટરીમાં કામ કરું છું એટલે નહીં, પણ માનવતાની દ્રષ્ટિએ સાચી સલાહ આપવાવાળા ડૉક્ટર છે.
હા હમ હમ હમ
તમારે જો કોઈ પણ જાતની તકલીફ હોય બાળકોને તો એકવાર અવશ્ય સંસ્કાર બાળકોને Hospital મહુવા આવીને બતાવજો.
હા તો ભાઈ બહુ મસ્ત છે Hospital હતી અને અમને મજા આવી. અમે જો અવિનાશને લઈને આવતા હાવ ફેર પડી ગયો છે, હવે હાવ સારું થઈ ગયું છે અવિનાશને, કાંઈ વાંધો નથી. હવે દોડે છે, પહેલાં તો હલતોય નહીં, હવે દોડવા માંડ્યો છે ભાઈ, એટલો ફેર પડી ગયો છે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. ને હવે હાલો ભરતભાઈ અમે જઈએ હવે.
હા.
હા
થોડું ધ્યાન રાખજો, ઠંડુ ગળું ને એવું નહીં ખવડાવતા, બરાબર ને?
હા, સારું હાલો ભાગવું ને.
અંદર લઈ જાય ને તો કેટલો રોવે કેટલો રોવે. મેં કઈ કર્યું હો? હે,
રોતો હો ને,
કઈ ન દીધું કે જાય છે
કેટલો રોયો ભાઈ. કા અંદર દવાખાને પી ગયા ને તાત એટલો રોવા મળ્યો ભાઈ, વાત પૂછો.
ગાડીમાં ઉતરતો નતો.
બતાવી દીધા છે. અને ભાઈને આ વખતે શક્તિની ઘણી બધી બાટલી આપી છે.
હા
કઈ ખાતો નથી ને એના લીધેથી કાવી નાખ.
હા, કે હવે ખાય ને
હા તે ખાધે રાખજે હો, ખાઈ ને તો અહીં નહીં આવવું પડે હો.
હો એમ કે
તો દવાખાને લઈ ભાઈ અમે વીએ છે ખરીદી કરવા. કાવી નાખ. તો આમાં બધે તો ભાઈ લીંબુ ને બધું લેવાનું છે. શું લેવાનું છે?
મરચા લાવ
મરચા છે.
પછી આદુ ને એવું લઈ લો.
હા સામાન લીધે જે લેવો હોય ભાઈ, બધી વસ્તુ ખરીદી કરવાની થોડી. તો અહીં જો લીલા માંડવામાં વીએ છે, તો અહીં ખરીદી કરી લેવી ભાઈ. જો બધી વસ્તુ મળી જાય અહીંયા ભાઈ, એટલે ખરીદી કરવા અહીંયા વીએ હતી બકાલું ને એવું લેવા, તો બકાલું ને એવું લઈ લેવી. હા ખાસ તો ટીંડોરા લેવા તો આવી છે ને.
હા, ટીંડોરા લેવા હાટથી નું આઈ છે બોલ.
હા કે લોકો અમે ટીંડોરા ગોતતા. હા હા ત્યાં મળી જાય હવે. જો ભાઈ બધી વસ્તુ મળી જાય ભાઈ. અહીં કેહોડા ને કેહોડા ને એવું કઈ લેવું છે? તુરિયા ને એવું કઈ લેવું?
એવું કઈ નહીં
એવું કઈ ને લેવું? હા ભાઈ જો ભાઈ બધી વસ્તુ વાયરલ વાયરલ બધી વસ્તુ મળી જાય હો ભાઈ. જે લેવું એ આવજો આ ભાઈ પાસે લેવા. ભરતભાઈ ભરતભાઈ ભીલ પાસે ભાઈ આવજો ભાઈ લેવા બધા. જો અહીંયા હે અંદર આવતા જ એન્ટર થતા જ હે ભાઈ અહીંયા, તો આવજો. તો ફાઇનલ છે ને ભાઈ હવે આપણે ઘરે પૂગી જશે. મોવામાં થોડી ખરીદી કરી, બકાલું બકાલું લઈને દવાખાને જઈને વીએ છે ઘેરે.
દીદી તું લેતો ન હોય. જો આમ જો બાપા દીધી હા કે
કાવું હા
અમે દીદીને ઘેર જા કે
એસન દીધું ભાઈ, એસન દીધું બટા?
નહીં નહીં ક્યાં ને દીધું બોલે ખોટું બોલે હે હાવ,
હા દીધું એમ કે.
કઈ નહીં કા
આ તો કે સોકો ખોટો.
ખોટું હે હાવે હાવ.
હે ભાઈ એસન દીધું તા ના દીધું.
મેં દીધું હો, કઈ નહીં દીધું.
અહીંયા અહીંયા દીધું તોય
ખોટે ખોટો
હા
ખોટું બોલે ને બાપો.
રોતો ના દે,
હાવે હાવ ખોટો હે, હાવે હાવ ખોટો હે.
રોતો હો બટા તું? ના આ રોતો હો, રોતો હો ભાઈ?
હે રોતો હતો.
હે
હા
બહુ જ રોતો હો.
લે રોવાનું હોય કઈ દવા આપી કે આખરે પાછી?
હા અરે હા દવા આપી આ વખતે પાછી
હા
એવા અવરે બાટલા આપ્યા મોટા મોટા બે.
બે બે બાટલી પાછી આપ્યું છે ભાઈને.
શક્તિને કંઈક દવા જેમ કી.
શક્તિ નહીં આપી હતી અને ધૂળમાં રમવા જવાની ના પાડી.
હમ આ થોડો બટા રે પેકીડો કેમ બાંધ હિંદરું લઈને બાંધી થાય.
હા તે રાખવાનો, બાંધી રાખવાનો.
મને રમવા ના પાડી તો હું ન રમતી.
હા લે તને કોને ના પાડી?
હા લે
મને ડોક્ટર ના પાડી કે કાંઈ ઘર કામ નહીં કરવાનું.
હા એ હા હા એ એ વિડીયોમાં શું લેવા કહે છે ખબર છે તમને?
ડોક્ટર એવું ના ના ભલે
કારણ કે એના હારાન ઘેરે જઈને કામ ન કરવું પડે કે એટલે હાટું કે.
હારણ ઘેર જઈને કામ નો. હા એટલે કે
હા કાકી તો કાકી હા
તો હવે એ તો ના પાડી તો હારણ ઘેર તો કરવું પડે કે નહીં?
કરવું જ પડે ને, કાં જાય ના પડી કરશે.
આપણું કામ કોણ કરે કોની?
હા હા એમ. તો ભાઈ જો ઘેરે પૂગી જશે હવે. અને અમારા મેડમ આવી જશે ઘેરે ખાવા.
હા નહીં ભૂખે ના તો હું ખાઈને આવ્યો મોવે તો બા કઈ હેવ કરી કે નહીં, તો હેવ છે ને શાક છે ને કે કોઈ ખાય નહીં, ખાઈ લે ને જાન થોડું.
મોબાઈલ ભૂખી આવી છે? હા હા હમ
હું હું તો ખાઈ નહીં તો તોય ખાઈ લે કે થોડું.
હા તે ખાવા બેસી ગઈ.
પાછી વી આવું ખાવા છે ને.
હમ ભાઈ જો સેવ બનાવેલી છે, રોટલા અને સોળાનું શાક.
આ હે આવું છે ને મહેમાન આવેલા હતા ને તો હેવ બનાવી શાક. હા હા ફૂઈને આવ્યા કે નહીં તે આપણે આવ્યા તો ફૂઈ વી જતા બધું બેઠા વાટે આખરે જ જાય લો.
મહેમાન કોણ ફૂઈ આવેલા હતા? ઠેક એવું છે.
હા
ખબર કાઢવા આવ્યા છે અવિનાશને, પણ અમે ઘેરે નહોતા, મોવા ગયેલા હતા બતાવવા આજ કા.
હા અવિનાશને બતાવવું પડે ને તો બતાવી આવો.
હા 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 તો જો ભાઈ બતાવીને વી આવ્યા છીએ. અને ભાઈ સંસ્કાર Hospital હે ને, બહુ મસ્ત Hospital છે, મસ્ત એનું દવાખાનું છે ભાઈ, બધા જાજો ના. અને કોઈ પણ આમ કોઈ પણ તકલીફ હોય ને નાના મોટી તો ના જાજો, બાળકો માટે બેસ્ટ દવાખાનું છે. તો ભાઈ અમને છે ને ડૉક્ટર સાહેબે સારી સલાહ આપી છે કે ભાઈ આપણને હે કે બીજા કરતાં આમ સલાહ ને એવું બધું સારું આપે એમ, એટલે વધારે મજા આવે. અને આપણી રીતે વર્તણૂક કે આમ સારી કરે એટલે વધારે મજા આવે. તો આખો સ્ટાફ અને બધાય ના બહુ મસ્ત બધા માણસ છે. સંસ્કાર Hospital જે મોવામાં આવેલી છે, કુબેરબાગની બાજુમાંથી છે.
દવાખાને મસ્તી છે ને સેવા કેટલી મસ્તી કરે.
હમ ભાઈ બધાય બધાય આમ બધી રીતે હે ને સારું છે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો, એવું કંઈક થાય કે તો. બાકી જો હું તો ભગવાનને પ્રાર્થના કરું કે કોઈને નાના છોકરાને કાંઈ વસ્તુ ન થાય, કારણ કે અમારા ઘેરે અહીં વીતી ગઈ અમને ખબર છે ભાઈ, તો નાના છોકરાને કાંઈ ન થાય એમ. પણ જો કદાચ કે એવું કંઈક થયું હોય તો એકવાર અવશ્ય મુલાકાત કરજો સંસ્કાર હોસ્પિટલમાં. આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.